નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. વડોદરામાં હાઈવે પર ભયંકર અકસ્માત, બે ટ્રક પલટી મારી જતા ત્રણ વાહનો કચડાયા, બેના કમકમાટી ભર્યા મોત. જી હા મિત્રો, આજે વહેલી સવારે વાઘોડિયાના જરોદ ગામ પાસે એક વિચિત્ર અકસ્માત સર્જાયો હતો, જે કોઈ ફિલ્મના દ્રશ્યને પણ કમ ન હતો, જેમાં બે સામાન ભરેલી ટ્રકો વચ્ચે ટક્કર સર્જાતા બંને ટ્રક પલટી ખાતા ત્રણ વાહનો દબાઈ ગયા હતા, જેમાં કારના ભૂક્કા નીકળી ગયા હતા અને કાર ચાલકનો સહિત બેના મોત નીપજ્યા હતા. અકસ્માતના પગલે હાલ વડોદરામાં ટોલ માર્ગ બંધ કરી દેવામાં આવ્યો છે અને ટ્રક નીચે દબાયેલા વ્યક્તિને બહાર કાઢવાની કામગીરી ચાલુ છે. જી હા મિત્રો, પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરામાં હાલોલ રોડ પર આવેલા વાઘોડિયામાં જરોદ ગામ પાસે એક સાથે પાંચ વાહનોના અકસ્માત ભોગ બન્યા હતા, જેમાં બે વ્યક્તિઓના મોત નીપજ્યા છે. આજે વહેલી સવારે સામાન ભરેલી લોડિંગ બે ટ્રક વચ્ચે અકસ્માત સર્જાતા બંને ટ્રક પલટી ખાઈ જતા ત્રણ વાહનો પડી હતી, જેમાં રિક્ષા, ઇકો અને કાર દબાઈ ગઈ હતી. ત્રણેય વાહનોના કચ્ચર ઘાણ નીકળી ગયો છે. અકસ્માતના પગલે ટ્રાફિક જામ થઈ જતા હાલ પૂરતો વડોદરાનો ટોલ માર્ગ બંધ કરી દેવામાં આવ્યો છે અને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. જી હા મિત્રો, અકસ્માતની જાણ થતાં ફાયર અને પોલીસે ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. અકસ્માતમાં દબાયેલા લોકોને બહાર કાઢવાની કામગીરી ચાલુ રહી છે. હાલ પોલીસે બે વ્યક્તિની મોતની પુષ્ટિ કરી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.